મિત્રો, આજે આપણે ફલીનીકરણ વિશે થોડી વાતચીત કરીશું. તો મુખ્ય મુદ્દો કે ફલીનીકરણ, ઇંગ્લિશમાં એને ફર્ટિલાઇઝેશન કહેવાય, એટલે શું? એક અંડકોષ અને એક શુક્રકોષ બંને જ્યારે મળે છે અને પછી શુક્રકોષ જે સૌથી પોટન્ટ હોય છે, લાખો શુક્રકોષ એક અંડકોષની આજુબાજુ હોય અને એમાંથી સૌથી પોટન્ટ શક્તિશાળી શુક્રકોષ એની આઉટર દિવાલ, અંડકોષની બહારની દિવાલને છેદવામાં સક્ષમ હોય છે, સક્ષમ બને છે અને એ છેદીને અંદર પ્રવેશે છે. હવે શુક્રકોષના અગ્રભાગને એક્રોઝોમ કહેવાય, માથાના અગ્રભાગને, અને એમાં પ્રોટિયોલાઇટિક એન્ઝાઇમ, પ્રોટિયોલાઇટિક એટલે પ્રોટીનને ડાયજેસ્ટ કરનારા, ઓગાળી નાખે એવા એન્ઝાઇમ હોય અને એને આઉટર દિવાલ, જે અંડકોષની આઉટર દિવાલને કોરોના રેડિયાટા કહેવાય, એને ઓગાળીને અંદર માથું પ્રવેશે. અંદર માથું પ્રવેશે પછી શુક્રાણુમાં જે જીનેટિક મટીરિયલ હોય એ અંડકોષની અંદર દાખલ થાય છે જીવરસમાં, અને અંડકોષના ક્રોમોઝોમ રંગસૂત્રો સાથે જોડાય અને એક નવું સંયોજન રંગસૂત્રોનું બનાવે છે, 46નું, એને નવો કોષ કહેવાય, ફલીનીકરણ થઈ ગયું કહેવાય. પણ આપણને કેવી રીતે ખબર પડે? તો બીજે દિવસે 24 કલાક પછી આપણે એ અંડકોષને માઇક્રોસ્કોપથી નિહાળીએ અને બે પ્રોન્યુક્લિઆઈ, બે નાના નાના ન્યુક્લિયસ દેખાય તો એનો મતલબ કે સેલ ડિવિઝન, કોષનું વિભાજન, નવા કોષનું શરૂઆત થઈ ગયું છે અને એને નવા કોષનું સર્જન થઈ ગયું છે એમ કહી શકાય. તો આને ફલીનીકરણ કહેવાય. જ્યારે આપણને પાસે એવિડન્સ, સાબિતી મળે કે હા, નવો કોષ બનવાનું શરૂઆત થઈ ગયું છે, ડિવિઝન, કોષનું વિભાજન શરૂ થઈ ગયું છે, એને સાચા અર્થમાં ફલીનીકરણ કહી શકાય. હવે જે અંડકોષના આઉટર એટલે બાહ્ય દિવાલને કોરોના રેડિયેટા કહેવાય, એની અંદરના લેયરને ઝોના પેલ્યુસિડા કહેવાય, ઝોના પેલ્યુસિડા.
હવે જ્યારે કોઈપણ શુક્રાણુ બાહ્ય દિવાલને છેદીને અંદર દાખલ થાય છે, છેદીને અંદર દાખલ થાય છે, ત્યારે એ દિવાલમાં એવા ફેરફારો થાય છે ચોક્કસ કે જે અન્ય કોઈ શુક્રાણુને એ પછી અંદર દાખલ થતાં અટકાવે. એટલે એક શુક્રાણુ અગર દાખલ થાય છે અને ફલીનીકરણ થઈ જાય ત્યાર પછી અન્ય કોઈ શુક્રાણુને અંદર દાખલ થવા દેવામાં આવતો નથી. એટલે અંદર શુક્રાણુના 23 અને અંડકોષના 23 એમ 46 રંગસૂત્રો ભેગા થઈને નવા કોષનું ન્યુક્લિયસ બનાવે છે. હવે ન્યુક્લિયસનું વિભાજન થાય અને સાથે સાથે કોષનું પણ વિભાજન થાય, એમ એકમાંથી બે, બેમાંથી ચાર, ચારમાંથી આઠ, આઠમાંથી 16 અને એમ ડિવિઝન સેલ ડિવિઝન ચાલ્યા કરે છે અને અસંખ્ય કોષોનો નવો ગર્ભ બને છે. આ એ આવો વિકાસ થયેલો ગર્ભ અન્નનલિકામાં ધીમે ધીમે પ્રવાસ ખેડીને એ ગર્ભાશયના મધ્ય ભાગમાં જે ગર્ભાશયનું પોલાણ હોય છે ત્યાં પહોંચે છે અને એ પછી ગર્ભાશયના અંદરના જે આવરણ છે એને એન્ડોમેટ્રિયમ કહેવાય છે, અંતઃસ્તર એન્ડોમેટ્રિયમ, એમાં અમુક પ્રક્રિયા પછી અંદર ખૂંપી જાય છે, જેની વાત આપણે આવતી ક્લિપમાં કરીશું. આ જે ઘટના છે ગર્ભાશયના અંદરના પડમાં ખૂંપી જવાની ક્રિયાને ઇંગ્લિશમાં ઇમ્પ્લાન્ટેશન કહેવાય છે, જે હવે પછીની ક્લિપમાં આપણે વિસ્તૃત રીતે સમજાવીશું. Thank you, આભાર.
Audio Jungle. Audio Jungle.